અમદાવાદ શહેરમાં પેલેડીયમ મોલ પાસે ખુલ્લી તલવારો સાથે ફિલ્મી ઢબે આતંક મચાવનારા તત્વોને પોલીસે દબોચી પાડ્યા.
અમદાવાદ શહેરમાં પેલેડીયમ મોલ પાસે 10મી જાન્યુઆરીએ રાત્રિના સમયે ખુલ્લી તલવારો સાથે ફિલ્મી ઢબે આતંક મચાવનારા તત્વોને પોલીસે દબોચી પાડ્યા. અમદાવાદના મહત્વના એવા એસજી હાઈવે પર ખુલ્લી તલવારો સાથે આતંક મચાવ્યો હોવાનો વિડીયો વાયરલ થતાં પોલીસ કામગીરી સામે સવાલો ઉઠ્યા હતા. પોલીસે વિડીયો સામે આવ્યા બાદ આરોપીઓની શોધખોળ હાથ ધરી હતી. મહારાષ્ટ્રથી બે મળી કુલ આઠ આરોપીઓને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. 10 જાન્યુઆરીના રોજ રાત્રે 12 વાગે વિજય ભરવાડ, તેમના મિત્ર વિજય, ભોલુ, મિતેશ એમ ચાર જણા ક્રેટા ગાડી લઈને ઝાયડસ હોસ્પિટલથી પેલેડિયમ મોલ ખાતે જતા રસ્તા પર ઊભા હતા, ત્યારે પેલેડિયમ મોલ ખાતે લાઇટિંગ સારી હોવાથી તેઓ ત્યાં ફોટોગ્રાફી કરી રહ્યા હતા. ત્યારે 1 વાગ્યાની આસપાસ એક ફોર્ચ્યુનર ગાડી પૂરપાટ ઝડપમાં આવીને તેમના તરફ ઊભી રહી ગઈ હતી. આ ગાડી આવતા તેમના મિત્ર વિજયભાઈ પડી ગયા, જેથી તેમના ઢીંચણ છોલાઈ ગયા. આ ગાડીની પાછળ ક્રેટા અને સ્કોર્પિયો ગાડી પણ આવી હતી. આમ ત્રણેય ગાડીઓમાં કેટલાક યુવકો હાથમાં તલવાર અને લાકડીઓ લઈને નીચે ઉતર્યા હતા. આ યુવકોમાં પ્રિન્સ અને મિહિર દેસાઈ નામના યુવક પાસે તલવાર હતી. આ ઉપરાંત બીજા 10થી 12 માણસો પાસે પણ તલવાર અને લાકડી હતી. તેમણે જેમ ફાવે તેમ ગંદી ગાળો બોલીને વિજય ભરવાડ અને તેમના મિત્રો પર હુમલો કર્યો હતો.